ટાટા કહી ગયો શકો ને, જોઈ લે જાય ખાડા રમરમાટી.
અમારો મઠ વાવે આ હા એ.
પણ અત્યારે તો મિત્રો નો જ હોય ને, ચોમાસે હોય અમુક ને. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, જય સિયારામ. તો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અમારે કાલ વરસાદ આવેલો હતો, પણ અત્યારમાં જો મસ્તીની તડકી નીકળી ગઈ છે. નીકળી ગઈ ને. અત્યારમાં તો શું કામ હોય, ભાણા ઉટકવાના હોય ને કપડાં ધોવાના હોય ને એવું કામકાજ હોય કરવાનું. તો અત્યારમાં તો કેમ કે તડકી નીકળે ને એટલે મજા આવે છે. અને અમારા રવિભાઈ જો માલસ બાલસ કરીને નાવા જવાની તૈયારી કરે છે. કા રવિભાઈ, કરો છો ને બે ભારું? હે, ટાટા કહી ગયો બધાને. હાલો, ટાટા કહી ગયો. ટાટા કહે છે, ટાટા કહેતા આવડે છે. અને અમારે અહીં દવા છાંટવા જવાની તૈયારી કરે તો જો જાય, જો જાય. કેમ કે ખડની દવા મારી દે મિત્રો તો ખડ ન ઉગે, એટલે નીંદવું બે ઓછું પડે. કેમ કે બકાલા નાન તેને વાવવાનું હોય તો નીંદવું ન પડે, એટલે કેમ કે દવા મારી. સારું, તમે કયું કયું બકાલું શેપી વિડીયામાં બતાવશું, ત્યાં સુધી વિડીયામાં બના રહેજો મિત્રો. તો જો અમારે મીડા છે મઠ વાવવા, જોઈ શકતા હશો તમે, જોઈ શકો ને, જોઈ લે જાય ખાડા રમરમાટી. અમારે કિરણબેન મેકે છે મઠના બી, મોટા મઠ ને નાના મઠ બે મિત્રો વાવ્યો અમે. જોઈ શકો તમે બિયારણ. કિરણ, બી દેખાડ તો. જો આ જબલામાં સી મોટા ને આ સી નાના, આવડા મોટા. તો આવી રીતના બિયારણ વાવી દઈ અને મેઘરાજાએ મંડાણ માંડી દીધા છે. મટકા વાવી લેવા દે છે અને કાં રહી જાય છે એવું છે. કેમ કે જો આવવાની તૈયારી ફૂલે ફૂલ થઈ ગયેલી છે ફરતી, તમે જોઈ શકતા હશો, જોઈ શકો ને. જો કેટલું મસ્તીનું વાતાવરણ બની ગયું છે આજ. એટલે હવે તો મળ્યો છે ભભડવાય હો મિત્રો, એટલે આવશે
થાકી ગયા છે એમ તમે જો, ચારે પગે હાલે, ચારે પગે. હમણાં તો જો કેમ ઓલો બગલો આમ દરિયામાં કેમ રખડોળતો હોય એમ રખડોળે. તો હાલો વિડીયોની અંદર બન્યા રહો ને ભલા મને લાઈક કરતા રહો. પેલા વિડીયો ચાલુ કરો પેલી લાઈક કરી નાખો. વિડીયો તમે પૂરો થઈ જાય લાઈક કરવાનું ભૂલી જાવ છો, એટલે પહેલાં લાઈક કરી નાખો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવા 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 વિડીયો આવતા રહેશે. વરસાદ થઈ ગયો છે ચાલુ, તમે જોવો આમ હાલો આવે છે બરોબર. તો વિડીયોની અંદર બન્યા રહો, મજા આવે ને લાઈક કરી નાખો. હાલો ફટાફટ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો અમારે અડદની દાળ બને છે, જોઈએ એવી સારી થાય છે. જુઓ કેમ અહીંયા અડદની દાળ સારી થાય છે. ગેસે આંધણ મેં કાંઈ ગયેલું છે, કેમ કે ફટાફટી દાળ બની જાય. રગડી દાળ બનાવે છે, રગડી અડદની રગડી દાળ રગડી. તમારે પણ ખાવી હોય તો અમારી સાથે વહી આવજો, મજા આવશે. બાજરાના રોટલા ને રગડી દાળ. તો જો અત્યારે તો કેટલું મસ્તીનું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. એનામાં બધે એમ વાવી દીધા છે વાલ ને બધું બકાલું વાવી દીધું છે, શીબડા મઠ હાથે પડે ત્યારે તમે બધા વહી આવજો ખાવા. હાલો, ત્યાં સુધી વિડીયો બનાવ્યો. હાલો, તો જો આપણી અડદની દાળ બફાઈ ગઈ, બફાઈ ગઈ ને જો આવી રીતની.
આ રગડી દાળ કહેવાય છે, છે ને રગડી, ઓલું કેવું દહીં મેળવું હોય ને ઘોડે. એટલે અમુકને કણી દાળ ભાવે, અમુકને આખી ભાવે, પણ અમને તો છે ને આખી નથી ભાવતી. એટલે અમે પેલા બાફીને રસું પાણી નાખીને પછી બધી શેપી નાખી, શેપીને પછી પાછું પાણી રેડી, એટલે એક રસ થઈ જાય, એટલે શીકણી દાળ થઈ જાય. શીકણી દાળ થાય ને અડદની તો જ મજા આવે, નકર ન મજા આવે કાઠિયાવાડીની. કેમ કણીદાર દાળ છે એ વઘાર કરવાની આવે ને આને વઘાર ન કરવાનો આવે અને હાદી બનાવવાની આવે. એટલે આવી રીતની દાળને રાખવાની. ને અમે બનાવશું ત્યાં સુધી વીડિયો તમે બનાવી રહેજો ને આખો વીડિયો અમારો એન્ડ સુધી જોજો એટલે તમને મજા જ આવે. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી જ રહેજો. જો આમાં આપણે આખું જીરું સોળીને પહેલાં નાખી દઈશું, પછી નાખશું હળદર, પછી નાખી ધાણા જીરું, ધાણા. હવે નાખી દઈએ વઘાણી. હવે આપણું ભેળવેલું મરચું બહુ તીખીને બનાવ્યું. હવે મેં નાખી દીધું પાણી એટલે બધો મસાલો પલળી જાય. મરચું ભેળવેલું રહ્યું એટલે પલળવું પડે. હવે આપણે નાખી દઈએ તેલ. આપણી છે અડદની દાળ, રગડી દાળ થઈ ગઈ ને સર.
છો છો થાય જ તી.
છો ને બંદરની નજર ઉતારવી જો હે,
નજર લાગી જાય છે બધાને.
નજર લાગી જાય છે. તો આપણું તેલ આવી ગયું છે, હવે નાખી દઈએ એમાં જીરું.
ફૂટી ગયું, ફૂટી.
ફૂટી જ છે.
વઘારતા ને મિત્રો, ખાલી આ મરસું પકાવીએ એ.
મરચું પકવવા એટલે આ ગેવી પાકી જાય ને એટલે તો દાળમાં કાસું ન ફોરે, નકર તો પછી કાસું ફોરે તો ન મજા આવે.
મરસું પકાવવા બકાવવાનું થતું નહીં, કાસે કાસું ખાઈ જાય છે.
કાસે કાસું ન ખવાય. આવી રીતે મરચું પકાઈ જાય કે નહીં તો મજા આવે એમ. પાકી જાય તો આવી રીતનું થઈ જાય, ઓલું પછી મજા ન આવે દાળમાં એમ.
અહીંયા આમાં સોયટું લે લે, તેલના ભાવ વધી ગયેલા છે, લે લે.
તેલના ભાવ ભલે વધી ગયા, નાખવાનું જ છે, મને ખબર છે.
મરચાના ભાવ હતા 300 રૂપિયા કિલો છે.
કિરણ બરણી કોથમરી હશે, લઈ લેજે બે.
હુકમણી.
હા, આપણે તો હુકમ જ નાખ્યું. જો મિત્રો કેટલો મસ્તીનો મસાલો પાકી ગયો ને.
આમાં હવે હુકમણીની કોથમરી રાખી, હુકમણીની ભાજી રાખી, એનો વીડિયો બનાવેલો છે આપણા યુટ્યુબમાં ચડાવેલો છે, જોઈ લેજો મિત્રો.
હા જોજો તમે. નાની કિરણ મોટો પીળા ઠાકરા વાળી બરણી જરી. હા એમ ખાલી એમને તે ઢાંકણું ખોલી લઈ લીધું ને તોય હાલે, આખી નું કાઢી હતી. હવે એમાં આપણે નાખી દી હુકવણી થોડીક કોથમરીની હો, કેમ કે ચોમાસે કેવરાવાને એટલે મેં આગુતી આ ફેરમાં રહી હુકવણી કરીને તૈયાર જ રાખી.
અમે તો આવી રીતનો દાળનો મસાલો પકવીને દાળ બાફીને તૈયાર રાખી, પછી મસાલો બધો પાકી જાય એટલે દાળ નાખી દઈએ. તમે કરીને જણાવજો. અમે તો આવી રીતની બનાવી. અમુક આખી દાળ રાખીને વઘારે, અમે આખી નો રાખી, આખી નો ભાવે. તો હવે આપણે નાખી દઈએ એમાં દાળ.
એ હું બોલ્યું?
ચીકણી થઈ જાય એટલે તો એમ થાય જ ને.
વાહ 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 વાહ,
મસ્તીની બની ગઈ ને.
એ તો પાક.
મસાલો પાકે ને તો જ તે દાળ મજા આવે ખાવાની, કે ન મજા આવે. અમુક બાફીને ઉપર મસાલો નાખી દઈ દાળમાં, એમ મજા આવે ખાવાની. પણ એ શિયાળામાં ભાવે, કેમ કે તેવા લસણ હોય, લીલી ડુંગળી હોય, લીલી કોથમરી હોય, તેવા બધો મસાલો મળી રહે. ને આપણને અત્યારે તો કાંઈ મળે નહીં, કેમ કે લીલા મરચાં કેવું ઓછું મળે.
એમાંય ભાઈ વાડીઓ અમારે કાંઈ ન મળે.
વાડીઓમાં કરેલું હોય ત્યારે તો બધું મળે, પણ અત્યારે તો મિત્રો ન જ હોય ને. ચોમાસે હોય અમુકને કાંઈ ન હોય, એમ ન હોય. પણ અમારે તો અહીંયા શું એટલું બધું ન હોય, કેમ કે ઉનાળે પાછા ઘેરે વયા જાય એટલે તો ઓછું હોય. નકર તો એ છોડવા રાખી મૂકી તો એ હોય, કંઈ ન હોય એમ નહીં. ગામમાં જાય ત્યારે બધો મસાલો લેતા હોય, તેવા પાછા ફ્રીજમાં રાખી દઈ. જો
બની ગઈ ને દેશી કાઠિયાવાડી અડદની દાળ. જોઈ જવો.
મરચું પકાઈ દઈએ ને એટલે ફોરે નહીં, નકર તો પછી વાસ આવે તો ન મજા આવે કાચું મરચું. હજી પણ આપણે સ્વાદ પૂરતી જીરું થોડુંક સોળીને નાખી દઈએ. જીરાના બહુ આમ ભોગી છે. રોટલા કેન્સલ રાખ્યા, રોટલી કરાવી નાખી એમ જો, કેમ કે અડદની દાળ બહુ મસ્તીની બની કે નહીં, એટલે કે રોટલી ખાવી છે તો આપણે કઈ રોટલી. તો જો લોટ બંધાઈ ગયો છે ઘઉંનો. તમારે પણ રોટલી ને અડદની દાળ ખાવી તો હાલો અમારે યાર ગાય મજા આવશે. ન આવે કોઈ થોડા આવે કા.
હા, ક્યાં કોઈ લાયક ને ભલા એક લાયક તો કરી નાખો. વીડિયો શરૂ કરો ને એ પહેલાં એક લાઇક કરી નાખો, એટલે પછી વીડિયો આખો જોજો તો અમને મજા આવે. તમે એક લાઇક કરી નાખો ને તો. હાલો વીડિયો બન્યા રહો. હમણાં રોટલી ચાર થાય એટલે કપલેટથી બતાવીએ તમને રોટલી અમારી કેવી બનાવે એમ.
હાલો તો જો અમે તો રોટલી બનાવવા માંડ્યા ફટાફટી. કેમ અમે તો જો આવી રોટલી બનાવી, અમુક મોટી બનાવે, અમુક નાની બનાવે, અમુક ગેસે બનાવે. આપણને બધી રોટલી ભાવે. ગેસની બનાવી દઈ, તાવડીની બનાવી દઈ, બધી બનાવી દઈ. આપણે બધી રીતે રોટલી આવડે, કઈ એક નથી આવડતી એમ નહીં. પણ આજ દાળ છે કે નહીં એટલે એવડી એવડી બનાવી છે.
ના, રોટલી કવડી મોટી જોવો.
એ બિસ્કીટ છે હવે.
હવે રોટલી છે.
અને ફૂલીને બનાવે, દડા જેખી જ બનાવવાની તાવડીમાં તે.
ઈ ઘઉંમાંથી
બાકી ગેસે આપણે દડા જેખી જ બનાવી નાખી. ગેસે તો થાય જ તે ને મિત્રો, કેમ કે કાશી પાકી શેડવી નાખો ને પછી ગેસ ઉપર મેકી દો એટલે થવાની જ છે. પણ આ તાવડીમાં ફૂલાવીને હાસી છે.
ઈ આખી પાકીને શેવડીને ચૂલામાં નાખો ને તો બળીને બહાર આવે.
હા, એ બળી જાય મિત્રો, થોડો કઈ ગેસ છે.
એ રોહડામાં જો આમ ગરમી થતી હોય, તાવડી ઉપર રોટલી પાકતી હોય ને સાઈડમાં અડદની દાળ લઈને બેઠા હોય ને પાપડ હોય ને જલ્યો જામો પડે. પાપડનું કહેતા તો અમારે કિશન પપ્પાને પાણી આવતું હશે. અમારે અહીં બેસી ગયા બધા પંગત પાડીને વાળો કરવા. જો આમ તમે.
ઊની ઊની રોટલી, ઊની ઊની દાળ ને ટાઢી ટાઢી સાસ ઈ નમૂની હોય.
એ તો ઊની ન હોય ને ફ્રીજમાં રાખીએ એટલે કા, કેમ કે લેટનું થોડુંક પોઝિશન છે એટલે સેજ 5 મિનિટ વહેલા બેસી ગયા. બેસી ગયા ને એવું છે ને? હા, એમ તો કોઈ એવું છે કેમ મિત્રો. તો આજનો વિડીયો અહીં સુધીનો છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, જય સિયારામ, બાય બાય.